જ્યારથી નીટ બે હજાર ચોવીસનું પરિણામ આવ્યું છે ત્યારથી જ એનટીએ છે એ વિવાદોમાં ફસાયેલી છે. કયા કયા વિવાદોમાં? તો કે ભાઈ તમારા દ્વારા પેપર એ કે લીક કરવામાં આવ્યું છે. બીજી વસ્તુ એ કે ભાઈ તમે લોકોએ ગ્રેસિંગ માર્ક છે વધુ આપી દીધા છે, એને લીધે રેન્ક છે એ ઊંચો ગયો છે. તો આજે માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા આદેશ આપવામાં આવ્યો છે કે આટલા વિદ્યાર્થીઓની પરીક્ષા પાછી લેવાની છે. એનો મતલબ એમ કે ભાઈ રીનીટ તમારે લોકોએ લેવાની છે. તો એ કોને આપવાની છે, શું કરવાનું છે, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપી દેવામાં આવી છે. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ છે કે બારમા પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થઈ છે, જેમ કે મેડિકલ હોય, પેરામેડિકલ હોય, એગ્રીકલ્ચર હોય, વેટરનરી હોય, તો એની સંપૂર્ણ માહિતી આ ચેનલમાં સાવ સરળ રીતે આપવામાં આવે છે. જો તમે લોકો આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને જો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની લિંક અમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે એ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશન રિલેટેડ તમામ અપડેટ માટે આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે આ મંગળવારે માનનીય સુપ્રીમ કોર્ટે નીટ બાબતમાં શું કીધું? તો કે ભાઈ તમારા લોકોની જે કાઉન્સેલિંગની જે પ્રક્રિયા થવાની છે, એટલે કે ભાઈ એમબીબીએસ છે, બીડીએસ છે, બીએએમએસ અને બીએચએમએસ, એમાં તમારી કે એડમિશનની પ્રક્રિયા ઉપર અમે કે રોક લગાવી શકીએ નહીં. એટલે કે તમારી કાઉન્સેલિંગ જે પ્રક્રિયા છે એ રેગ્યુલર થવાની છે. અને આજે એટલે કે ભાઈ ગુરુવારે છે માનનીય સુપ્રીમ કોર્ટે બીજો પણ આદેશ આપ્યો છે, એ શું છે એ આપણે સંપૂર્ણ સમજીએ. તો આજે આપણે જોઈએ છીએ તો એમાં શું કીધું છે, આ આખે આખો લેખ અમે દિવ્ય ભાસ્કરમાંથી લીધેલો છે. ક્લિયર? તો આમાં પહેલાં આપણે એક એક વસ્તુ જોઈએ. પહેલાં શું કીધું? નીટ એન્ડ ક્લીન ગ્રેસ માર્કવાળા પંદરસો ને ત્રેસઠ વિદ્યાર્થી હતા, એમની ત્રેવીસ જૂને ફરી પરીક્ષા લેવામાં આવશે. જેટલા પણ ગ્રેસિંગ માર્ક છે, જોજો ખાસ જોજો, જેટલાને ગ્રેસિંગ માર્ક આપ્યા છે એટલે કે જે પંદરસો ત્રેસઠ સ્ટુડન્ટ છે એ લોકોને જ છે પાછી નીટ આપવાની છે. જો એ લોકો પરીક્ષા નહીં આપે તો એમનું ગ્રેસ માર્ક વગરનું પરિણામ જ જાહેર થશે. ક્લિયર થયું? એટલે પંદરસો ત્રેસઠ વિદ્યાર્થીને જ નીટ આપવાની છે, બાકી કોઈ આપવાની થતી નથી. ક્લિયર થઈ ગયું? એનટીએ પહેલાં શું કીધું હતું? તો કે ભાઈ પંદરસો ને ત્રેસઠ તો અમારી પાસે કે વિદ્યાર્થીઓ છે, એમાંથી કે સાતસો જેટલા સ્ટુડન્ટ હજી કે ક્વોલિફાય થયા છે, બાકીના સ્ટુડન્ટ કે ક્વોલિફાય નથી થયા. એટલે આપણે સાતસો લોકોમાં તમારે જોવાનું રહેશે કે ભાઈ એ લોકોનું પરિણામ શું આવે છે. જો એ લોકોનું પરિણામ તમે નીચું આવશે, તમારો રેન્ક છે એ થોડોક ઉપર જશે ને તમારું રિઝલ્ટ પાછું પણ જાહેર થઈ શકે. ક્લિયર થઈ ગયું? તો આપણે આખે આખો લેખ વાંચીએ છીએ કે ભાઈ નીટ યુજી બે હજાર ચોવીસમાં ગ્રેસ માર્ક મેળવનારા જે પંદરસો ને ત્રેસઠ વિદ્યાર્થી હતા એમના સ્કોર કાર્ડ રદ કરવામાં આવશે. એટલે એમનું રિઝલ્ટ છે એ શું કરવામાં આવશે? રદ કરી દેવામાં આવશે. કેન્દ્ર સરકાર સુપ્રીમ કોર્ટમાં આ માહિતી આપી હતી. તેમણે કહ્યું કે જેમનો સ્કોર કાર્ડ રદ કરવામાં આવશે તેમણે પરીક્ષામાં ફરીથી હાજર રહેવાનો વિકલ્પ આપવામાં આવશે.
ક્લિયર થઈ ગયું? એટલે એમને પાછી છે એ પરીક્ષા આપવાની રહેશે. અને બીજું શું કીધું કે મેડિકલ એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે નીટની પરીક્ષા દેશભરમાં લેવાઈ હતી. ગુજરાતમાં કે એંસી હજાર સ્ટુડન્ટ હતા અને દેશમાંથી ચોવીસ લાખથી વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. હવે એ કે નીટ યુજી બે હજાર ચોવીસનું જે પરિણામ આવ્યું એ પરિણામને પડકારતી ત્રણ અરજી ઉપર એટલે કે તેર જૂનના રોજ સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થઈ છે. એ ચાર જૂને પરિણામ જાહેર થયા બાદ એ કે આ અરજી દાખલ કરવામાં આવી હતી. પછી એસઆઈટી આખી આખી એક્સપર્ટની ટીમ હતી, એમના દ્વારા પણ આખે આખું છે એ સંચાલન કરવામાં આવે છે. હવે ગ્રેસ માર્ક આપ્યા છે એના ઉપર સવાલો ઊભા થયા કે ભાઈ તમે લોકોએ પંદરસો ત્રેસઠ માર્ક ગ્રેસ આપ્યા છે, તો એ કે એ તો માત્ર એ કે બીજી બે હજાર અઢારમાં જે પરીક્ષા હતી એમના માટે જ હતા, તો ઓફલાઈનમાં કઈ રીતે લાગુ પડ્યા? ગ્રેસ માર્કથી નુકસાન આમાં વિદ્યાર્થીઓને જ થાય છે. કેમ કે તમે લોકો જો સાતસો વીસે પહોંચાડી દો છો, સાતસો ઓગણીસે પહોંચાડી દો છો, સાતસો અઢારે પહોંચાડી દો છો, તો એ છે શું? માની લો કે કોઈ વિદ્યાર્થી ત્રણસો માર્કનું સાચું અટેમ્પ કરીને આવે છે અને ત્રણસોમાંથી તમે ડાયરેક્ટ સાતસો ને વીસે પહોંચાડી દો છો, તો એ વસ્તુ ખોટી જ કહેવાય. એટલે એ આખે આખું જે રદ થયું છે એનાથી ઘણા વિદ્યાર્થીઓને ફાયદો થશે, પણ આપણા ગુજરાતમાં ફાયદો થવાની શક્યતા ઓછી છે, એ પણ તમને કહી દઉં. તમે જે જોજો, એક વસ્તુ ધ્યાનમાં રાખો, તમે લોકો જો એમસીસીનું જે કાઉન્સેલિંગ કરશો એમાં તમને ફાયદો થશે ઓલ ઇન્ડિયા રેન્કમાં, પણ આપણા ગુજરાતમાં આપણે જે છ સેન્ટર હતા ટાઈમ લોસમાં, એવું એ કોઈ સેન્ટર પકડાણું નથી. ક્લિયર થઈ ગયું? પેપર લીકનું સેન્ટર આપણે પકડાણું છે, પણ તમારે લોકોને સંભાવના ઓછી છે કે તમારા ગુજરાત રેન્કમાં કોઈ ફેર પડે. ઓલ ઇન્ડિયા રેન્ક છે એમાં તમારો ફેર પડશે, પણ ગુજરાત રેન્ક છે એ તો તમારો રેગ્યુલર જે રહેશે એ જ રહેશે. એમાં ગુજરાતમાં આપણે ગેરરીતિ છે એટલે કે એ અત્યારે સામે આવી નથી કે ગુજરાતમાં કોઈને ગ્રેસ માર્ક આપવામાં આવ્યા નથી, એવું અટાણે આપણે ધ્યાનમાં લઈએ છીએ. ક્લિયર થઈ ગયું? પછી શું કીધું છે આમાં? બધું એ રીતે કીધું છે કે એક જૂનના રોજ કે આખી પિટિશન છે એ આપણે ફાઇલ કરવામાં આવી હતી અને ઉમેદવારોએ કે બિહાર અને રાજસ્થાનના પરીક્ષા કેન્દ્રો ઉપર ખોટા પ્રશ્નપત્રના વિતરણના અનિયમિતતા અંગે કે ફરિયાદ કરી હતી. ક્લિયર થઈ ગયું? બિહાર અને રાજસ્થાનમાં છે આવો કિસ્સો થયો હતો અને એસસીએ શું કર્યું? નીટ કાઉન્સેલિંગ ઉપર રોક લગાવવાનો ઇનકાર કર્યો હતો અને એનટીએને પણ નોટિસ જાહેર કરી હતી અને બધા ઉપર પ્રશ્ન છે એ ઉઠાવ્યા હતા. ક્લિયર થઈ ગયું? અને આનું જે પરિણામ છે એ તો ક્યારે આવશે એ પણ તમને લોકોને કહી દઉં. ત્રેવીસ જૂને એ લોકો પરીક્ષા લેવાના છે અને તમારા લોકોનું પરિણામ છે એ ત્રીસ જૂન આજુબાજુ આવી જશે. એ ત્રીસ જૂને કે પરિણામ છે આખે આખું જાહેર થવાનું છે એવું એ લોકોએ કીધું છે. એટલે આપણે એવું ધારી શકીએ અત્યારે કે તમારી કાઉન્સેલિંગની પ્રક્રિયા ત્રીસ જૂન પછી થઈ શકે. જોજો, હું હજી કહું છું ખાસ કે ભાઈ ગુજરાતના તમારા રેન્કમાં કોઈ ખાસો ફરક પડવાનો નથી. તમારો જે રેન્કમાં ફરક પડશે ઓલ ઇન્ડિયા રેન્કમાં ફેર પડશે. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? એટલે તમારા જો સાતસો વીસમાં સાતસો વીસ આ વખતે કેટલાને આવ્યા? તો કે ભાઈ અડસઠ લોકોને આવ્યા. અડસઠમાંથી છ જણા નીકળી જવાના છે, એટલે કે બાસઠ લોકોને હવે સાતસો વીસમાંથી સાતસો વીસ થશે.
ક્લિયર થઈ ગયું? કેમ કે છ વિદ્યાર્થીઓને એ લોકોએ ગ્રેસિંગ માર્ક્સ આપ્યા હતા, એટલે તમારા એ છોકરા એટલે છ ઘટી ગયા. એટલે એ એ જ રીતે તમારે સાતસો ને અઢારવાળા નીકળી જશે, સાતસો ને ઓગણીસવાળા નીકળી જશે. એમ એમ તમારો રેન્ક છે એ આગળ વધતો જશે. પણ તમને એમસીસીમાં કરાવશો તો તમને ફેર પડશે, ગુજરાત રેન્કમાં તમારો મોટાભાગનો કોઈ ફેર પડશે નહીં. એમાં જે તમારો મેરિટ ઊંચું જવાનું છે એ જવાનું જ છે, વીસથી ત્રીસ માર્ક જેટલું ઊંચું જશે, જશે ને જશે જ. ક્લિયર થઈ ગયું? તો આ તમારા માટે અપડેટ હતી અને આવી જ એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.